આપણે આપણે બધા જ લોકો એક વ્યક્તિત્વથી પરિચિત છીએ. કોઈ એવું નાનું બાળક પણ ના હોય કે જે આ વ્યક્તિત્વને ઓળખતું ના હોય. એનું નામ છે સ્વામી વિવેકાનંદ. એક એ ઉર્જાની આગ, જેને શિવનું ત્રીજું નેત્ર કહી શકાય, કે જ્યારે શિવનું ત્રીજું નેત્ર જ્યારે ખુલે ત્યારે શું વસ્તુ થાય, એ શું વસ્તુ થાય, એ વસ્તુ તમારે જોવી હોય તો તમારે જવું પડે સ્વામી વિવેકાનંદને, તમારે જોવા પડે સ્વામી વિવેકાનંદને. રવિન્દ્રનાથ ટાગોરે કીધું છે કે ભાઈ, તમારે ભારતને ઓળખવું હોય તો સૌથી પહેલાં તમારે વિવેકાનંદનો અભ્યાસ કરવો પડે. તમે ભારતને પૂર્ણ રૂપે અભ્યાસ કરવો હોય તો વિવેકાનંદને તમે વાંચી લો, વિવેકાનંદને તમે સમજી લો. જ્યાં સુધી વિવેકાનંદને નથી સમજીએ ત્યાં સુધી ભારતનો અભ્યાસ છે તમે પૂર્ણ રૂપે ક્યારેય નહીં કરી શકો. જ્યારે બધા જ ધર્મ માનતા હોય કે ભાઈ આ લીટી છે, આ લીટીની અંદર તમારે આવવું હોય, આ લીટીની અંદર તમારે આવવું હોય તો તમે અમારા ધર્મના. જ્યારે બીજો ધર્મ એમ કહેતો હોય કે ભાઈ આ લીટીમાં તમારે આવવું હોય, આ લીટીની બહાર ના જવું હોય તો તમે આ ધર્મના. પરંતુ જ્યારે સર્વધર્મ અને એક ધર્મ, સર્વધર્મ અને એક ધર્મનું જેને કેન્દ્ર ગણવામાં આવે છે સ્વામી વિવેકાનંદ. બધા જ લોકો જ્યારે અમેરિકાની ધર્મ પરિષદમાં હતા, પોતા પોતાના ધર્મના છે વખાણ કરતા હતા, અને ત્યાં સ્વામી વિવેકાનંદ સૌપ્રથમ જઈ અને એને ચેષ્ટા કરી કે ધર્મ એકચ્યુઅલમાં વસ્તુ શું છે, હકીકતમાં ધર્મ કોને કહી શકાય, ભારતનો ધર્મ શું છે, ભારતનો ધર્મ શું છે કે મને જેટલા પણ બધા ધર્મ છે એ બધા ધર્મનો કેન્દ્ર ગણી શકાય, જેને ભારતનો ધર્મ જેને કહેવામાં આવે છે, જેને ઉપનિષદ અને વેદાંત કહેવામાં આવે છે. કદાચ સ્વામી વિવેકાનંદ જેવું વ્યક્તિત્વ આ દુનિયામાં ના હોત તો ઘણા બધા મહાપુરુષો છે આપને મળ્યા ના હોત. ગાંધીજી સ્વયં ખુદ કહે છે કે જે રામકૃષ્ણ મિશનથી છે હું ખૂબ પ્રભાવિત થયો છું અને એના લીધે મેં ઘણા બધા કાર્ય કર્યા છે. બોસ પણ કહે છે, બોસ જેને સુભાષચંદ્ર બોઝ આપણે નામ આપ્યું છે, જેને આપણે બોસ બાબુ પણ કહીએ છીએ. આ સુભાષચંદ્ર બોઝ પોતાના જીવનમાં સૌથી વધારે કોઈ વ્યક્તિત્વને એને મહત્ત્વ આપ્યું હોય તો એને સ્વામી વિવેકાનંદને મહત્ત્વ આપ્યું છે. આપણે બધા લોકો, ઘણા બધા લોકો અજાણ રહીએ છીએ. આપણે ઘણી બધી વાતો ખબર હોય છે, ઘણી બધી વાતો નથી ખબર હોતી. આપણે સ્વામી વિવેકાનંદે જે ભગવા વસ્ત્ર ધારણ કરેલા હતા, જેને આપણે સ્વામી કહી શકાય, અને જે સ્વામીની જે પરિભાષા હોય એનાથી ક્યાંક ને ક્યાંક આપણે બધા જ લોકો ડરેલા છીએ. આપણે લોકોને એમ છે કે આ લોકો છે અમને સંન્યાસી ના બનાવી દે, આપણે બધા લોકોને ડર છે કે આ બધા લોકો અમને વશમાં ના કરી લે, પરંતુ હકીકતમાં એવું નથી. તમે જ્યારે વિવેકાનંદ પાસે જશો ત્યારે તમને ખબર પડશે કે ભારત શું વસ્તુ છે. જેટલી ઊંડી રીતે તમે સ્વામી વિવેકાનંદનો અભ્યાસ કરશો એટલા જીવનમાં છે તમે તીક્ષ્ણ થતા જશો. બાકી કોઈ પણ દુનિયામાં વ્યક્તિત્વ છે તમને મદદ કરવા ના આવે જો તમે ધર્મનો સહારો ના લો તો. કૃષ્ણ સ્વયં કહે છે કે ભાઈ તમે જેવી રીતે મને પૂજશો એવી રીતે હું પ્રગટ થઈશ. કોઈ રાક્ષસની રૂપે પૂજે છે તો એને એ વસ્તુ મળે છે. સ્વામી વિવેકાનંદ પણ આ એક્ઝેક્ટ સેમ શબ્દ કહે છે, એક્ઝેક્ટ સેમ શબ્દ કહે છે. એવું નથી કે એ વ્યક્તિત્વ એ શબ્દ કોપી કરેલા છે. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. આપણે બધા જ લોકો એક સ્લોગન તો છે એને ગાંઠ વાળી લીધી છે, જીવનમાં છે એને અપનાવી લીધું છે કે ભાઈ ઉઠવાનું છે, જાગવાનું છે અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહેવાનું છે. પરંતુ કયા ધ્યેય માટે એ ક્યારેય વાત જ આપણે નથી કરતા. આપણે મહત્વપૂર્ણ વિસ્તારપૂર્ણ ચર્ચા કરશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પરંતુ એક આગનો ગોળો એટલે સ્વામી વિવેકાનંદ, જેનું કેન્દ્ર સત્ય કહી શકાય એ સ્વામી વિવેકાનંદ, જેને પોતાના જીવનમાં છે ધર્મને સૌથી વધારે મહત્વ આપ્યું. ભારતમાં એક ઉપનિષદ અને વેદાંતની મોડર્ન રીતે જીવનમાં કેવી રીતે એને એપ્લાય કરી શકાય એ તમારે જાણવું હોય તો તમારે વિવેકાનંદ પાસે જવું પડે. અને ક્યાંક ને ક્યાંક આ વિવેકાનંદના ઘોર પરિશ્રમને કારણે આપણે બધા જ લોકો છે એ ભારતને છે એક અવ્વલ દરજ્જા પર લઈ આવ્યા છીએ. ભારતનું જે સ્થાન છે એ વિશ્વમાં સૌથી સર્વશ્રેષ્ઠ સ્થાન છે. શા માટે? શા માટે હું તમને કહું, ભારતનું સ્થાન વિશ્વમાં સૌથી સર્વશ્રેષ્ઠ સ્થાન શા માટે છે? એનું મુખ્યત્વે મૂળ રૂપે કારણ એ કહી શકાય કે જે સ્વામી વિવેકાનંદ આપણા ભારત દેશમાં થઈ ગયેલા છે, એક યુવાન કે જેમણે પોતાના પૂરા જીવનને છે લોકોની સેવામાં આપી દીધું, પૂરું જીવન. અને એવું જ એક જીવન તમારે જોવું, અનેક જીવન છે પરંતુ એવું જ એક જીવન તમારે જોવું હોય કે જે વ્યક્તિત્વ એ છે સ્વામી વિવેકાનંદના જીવનમાં જે માર્ગ અપનાવ્યો એની આડી લીટી કર્યા સિવાય પૂર્ણ સીધી લીટી રૂપે કોઈ વ્યક્તિત્વએ પોતાનું જીવન જીવ્યું હોય તો એ છે સુભાષચંદ્ર બોઝ. અતિ મહત્વનો ફાળો છે સુભાષચંદ્ર બોઝના જીવનમાં. જો બાર વર્ષની ઉંમરમાં, કેટલી? બાર વર્ષની ઉંમરમાં સુભાષચંદ્ર બોઝને સ્વામી વિવેકાનંદ ના મળ્યા હોત તો આપણે સ્વામી વિવેકાનંદ થ્રુ આપણે બોઝને જાણી શક્યા. એ બોઝ, સુભાષચંદ્ર બોઝ ક્યારેય આપણે એને જોયા જ ન હોત. સૌથી વધારે મહત્વપૂર્ણ ફાળો છે. તમને શું લાગે છે કે આ ઘણા બધા લોકો વેદાંત અને ઉપનિષદ જે શીખી જાય છે એ શું વસ્ત્ર ધારણ કરી લે છે પોતાના જીવનમાં, ત્યાગનો માર્ગ અપનાવે છે, આળસનો માર્ગ અપનાવે છે, ભગવાનના ખોટા ખોટા નામ લેવામાં, અને હકીકતમાં નામ એક બાનું હોય, આળસરૂપી પોતાનું જીવન વ્યથિત કરવામાં પોતાનું જીવન ગુજારી દે? શું આ વસ્તુ થાય છે? નહીં મારા મિત્ર. જ્યારે એક વ્યક્તિ સાચી રૂપે ધર્મને સમજે છે, સાચી રૂપે ઉપનિષદ વેદાંતને સમજે છે, ત્યારે એક આગનો ગોળો એ બની જાય છે. અને એ આગનો ગોળો દુનિયામાં કોઈ પણ વસ્તુ છે એ પરિવર્તન કરી શકે છે. જીવનમાં સ્વામી વિવેકાનંદનું એક સ્પષ્ટ વાક્ય હતું જે મને સૌથી વધારે ગમે છે, કા મોત આવે કા કામ પૂરું થઈ જાય. જ્યાં સુધી કામ પૂરું નથી થતું કોઈ પણ અડચણ આવી જાય, ભલે મોત પણ આવી જાય, કા મોત જોઈએ છીએ કા કામ પૂરું જોઈએ છીએ. બસ આ સૂત્ર છે, one of the solid, one of the best. I hope you like the video. ઘણી બધી વાતો છે જે મારે તમને બધા જ લોકોને કહેવા જેવી છે. ગાંધીજીના જીવનમાં ખૂબ મહત્વપૂર્ણ ફાળો છે, ભગતસિંહના જીવનમાં ખૂબ મોટો સ્વામી વિવેકાનંદનો ફાળો છે. આપણે સુભાષચંદ્ર બોઝની તો વાત કરી ચૂક્યા છીએ. રવિન્દ્રનાથ ટાગોરનું પણ આ વાક્ય મેં તમને કીધું કે જો તમારે ભારતનો ભારતને જાણવું હોય તો તમારે સૌથી પહેલાં વિવેકાનંદનો તમારે અભ્યાસ કરવો જોઈએ. આવી ઘણી બધી વાતો છે. સ્વામી વિવેકાનંદે જેટલા ભારતને વિરલા દીધા છે, જેટલા મહાપુરુષો દીધા છે, કદાચ મારું એવું માનવું છે કે અત્યાર સુધીમાં ક્યારેય જો વિવેકાનંદનું અસ્તિત્વ ના હોત તો ભારતમાં આટલા બધા વિરલા પેદા ન થયા હોત, આટલું સક્ષમ ભારત ના બન્યું હોત. ઘણી બધી તમારા બધા જ લોકોની જરૂર છે, ઘણા બધા તમારા બધા જ લોકોના સપોર્ટની જરૂર છે. ખાસ કરીને યુવાનો સુધી મારો આ વીડિયો પહોંચાડજો. Please like, share and the comment. Please comment કરવાનું ભૂલતા જ નહીં. મળતા રહીશું આવા અનેક વીડિયો સાથે. ઘણી બધી વાત છે જે કરવા જેવી છે, ઘણી બધી વાત છે જે અધૂરી રહી ગઈ છે. સમય સીમાને કેન્દ્રિત રાખીને આજનો વીડિયો અહીંયા આપણે વિરામ આપીએ છીએ. ધન્યવાદ. જય હિન્દ, વંદે માતરમ.